Friends, welcome to Meaning in Gujarati channel. Sustainable. Sustainable શબ્દનો એક અર્થ પર્યાવરણને નુકસાન પહોંચાડ્યા વિના કુદરતી પદાર્થો અને ઉર્જાનો ઉપયોગ કરવો અને બીજો અર્થ જેને લાંબા સમય સુધી જાળવી કે રાખી શકાય, એટલે કે ટકાઉ થાય છે. સસ્ટેનેબલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The government should promote sustainable agriculture. અર્થાત સરકારે પર્યાવરણને નુકસાન ન પહોંચે તેવી ખેતીને પ્રોત્સાહન આપવું જોઈએ. એક બીજું ઉદાહરણ જોઈએ. His party is promising sustainable economic growth. અર્થાત તેમનો પક્ષ લાંબા સમય સુધી જાળવી શકાય તેવી આર્થિક વૃદ્ધિનું વચન આપી રહ્યો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.